D N T V, a leading local news channel of Vadodara.
Naswadi તાલુકાના ધામસિયા ગામથી બેડીકુવા જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. આ રસ્તો ગ્રામ્ય વિસ્તારનો રસ્તો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. આ રસ્તો આઠ જેટલા ગામોને જોડતો રસ્તો છે, ત્યારે આ રસ્તો નર્મદા જિલ્લાના ગામોને જોડતો રસ્તો છે. રસ્તા પર પાણી ફરી વળતા ખેતરો પણ જળબંબાકાર જોવા મળી રહ્યા છે. ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે.
આ એટલું બધું આ કરી દે ને તો આટલું બધું પાણી ના ફેલાય બધું. બધા પાછળના
મને ખબર પડી કે અહીંયા આવી રીતે છે એટલે જ આવ્યો.
હજુ આગળ ખરું.
હું ધામસિયા ગામનો વતની છું. મારી જમીન બેરીકુવા વિસ્તારમાં આવેલી છે અને જે બેરીકુવા જવા માટેનો જે રસ્તો છે એમાં એટલા બધા પાણી ભરાઈ ગયા છે કે વાત નહીં કહેવાનું. અમારી જમીનનું બી એટલું બધું નુકસાન છે અત્યારે હાલમાં કે આ અમારા વીડિયો કરીને આમ તમે જોઈ લો તો કે તમને ખ્યાલ આવશે કે કેટલો પાણી છે અંદર. હવે એમાં કપાસનું વાવેતર કરેલું છે, બહુ ઘણે ખરેખર બહુ નુકસાન છે અમારે. તો અમારે કોને કહેવું, કોને જવાબ આપવો?
આજે રસ્તો પાણીમાં ગરકાવ થયો છે, શું કહેશો?
હા, હવે પાણી આ રસ્તો બેરીકુવા જવા માટેનો કોઈ પાણીનો કોઈ એ જ નથી કે આ મતલબ એટલું પાણી છે. તમે રસ્તા પર જોયું હશે ને કે કેટલું પાણી છે ને કેવી રીતે માણસો ઉતરે છે, કે વાહન વ્યવહાર બધું બંધ છે અત્યારે હાલમાં. હવે કોઈ નાના બાળકો બેરીકુવાથી જે ધામસિયા પ્રાથમિક શાળામાં આવતા, જયંબેમાં આવતા હોય કે પછી ગાયત્રીમાં આવતા હોય, હવે એવા બાળકો બી આ શાળામાં ના આવી શકે, એટલું નુકસાન છે અહીંયા.
શું નામ?
મારું નામ છે ચિમનભાઈ જીરાલભાઈ ભીલ, ધામસિયા.